દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે કેન્દ્રીય ગૃહમંત્રીના નિવેદનને લઈ તાલુકા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરાવ્યું નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે આજ રોજ બાબા સાહેબ આંબેડકર વિશે કરેલ વિવાદાસ્પદ નિવેદનને લઈ કરોડેશ્વર તાલુકા કોંગ્રેસ દ્વારા આંબેડકર ચોક ખાતે બાબા સાહેબની પ્રતિમા ફરતે સંવિધાનની બુક હાથમાં લઈ પ્રદક્ષિણા કરી વિરોધ પ્રદર્શન કરાવું જેમાં કોંગ્રેસના યુવા કાર્યકર રણજીતભાઈ દિનેશભાઈ તડવી સોહિલભાઈ મેમંડ કોંગ્રેસ પાર્ટીના તાલુકા પ્રમુખ શૈલેષભાઈ તડવી અને તાલુકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને કોંગ્રેસ કાર્યકરો દ્વારા સંવિધાન બચાવનો નારો લગાવ્યા હતા અને તદુપરાંત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી સંવિધાન વિષયના મુદ્દાઓને લઈ બેઠક યોજી ચર્ચા કરવામાં આવી હતી કાર્યક્રમને લઈ ચંદ્રકાંતભાઈ ગેટ તળવી સામાજિક આગેવાને પોતાની પ્રતિક્રિયા રજૂ કરી હતી જેમણે ભારત દેશના હજારો વર્ષોથી વંચિત એવા માનવોના ઉદ્ધાર માટે બંધારણ કર્યું અને બંધારણમાં એમના ઉત્થાન માટેની જોગવાઈઓ કરી મનુસ્મૃતિ જે પાંચ હજાર વર્ષથી ચાલી આવતી હતી જેમાં સ્ત્રીઓને પણ સુદ્ર ગણવામાં આવતી એમને પણ મંદિરમાં પ્રવેશ નહોતો અને શિક્ષણ મેળવવાનો અધિકાર નહોતો એવા સ્ત્રીઓ પણ કોઈ પણ કોમની હોય એ પણ સુદ્ર ગણવામાં આવતી તથા જે નીચલો વર્ગ દલિત વર્ગ આદિવાસી વંચિત વર્ગ ઓબીસી લઘુમતી મુસ્લિમો તમામને આ મનુસ્મૃતિ હેઠળ દબાવી દેવામાં આવ્યા હતા મનુના કાયદાઓ મુજબ એના ઉદ્ધાર માટે બાબા સાહેબ આંબેડકરે ઓગણીસો ને પાંત્રીસમાં મનુસ્મૃતિનું દહન કર્યું હતું અને એમણે વિદ્રોહ પ્રગટ કર્યો હતો કે જે મનુષ્ય છે એ સૌ સમાન છે એમને તમામ જીવવાના અધિકારો છે અને એમના માટે લડતા રહ્યા ગોરમેજી પરિષદમાં ગયા ત્યાં પણ એમના ઉત્થાન માટેની વાતો કરી ત્યાર પછી ઓગણીસો સુડતાલીસમાં જયારે ભારત આઝાદ થયું તે વખતે હવે કાયદો વ્યવસ્થા જાળવવા તથા એમના ઉત્થાન માટે શું કરવું એના માટે એક બંધારણની જરૂર હતી એ દરેક દેશનું પોતાનું બંધારણ હોય એમાં આર્થિક સામાજિક અને સાંસ્કૃતિક દરજ્જો જળવાઈ રહે અને દરેકનું સન્માન થાય દરેક ઇજ્જતપૂર્વક જીવી શકે એના માટેના કાયદાઓ બનાવવામાં આવ્યા એમાં બાબાસાહેબ આંબેડકરે તમામને લાભ મળે તે માટે એમણે બંધારણ બનાવ્યું અને એ બંધારણ મુજબ આજે સૌ લોકો નીચલામાં નીચલા વર્ગનો માણસ પણ આજે બોલી શકે છે ભણી શકે છે સંપત્તિ જાળવી શકે છે પહેલાંના સમયમાં સંપત્તિ રાખવાનો અધિકાર નહોતો ભણવાનો અધિકાર નહોતો ફક્ત ને ફક્ત એમણે ગુલામી વેઠવી પડતી હતી એ ગુલામીમાંથી મુક્તિ અપાવતું બંધારણ જો કોઈએ ઘડ્યું હોય તો એ બાબા સાહેબ આંબેડકરે ઘડ્યું છે અને એમણે તમામના માટે વ્યવસ્થાઓ કરી છે એવા બાબા સાહેબ માટે લોકસભામાં આપણા કેન્દ્રના બંધારણ બંધારણ એક ફેશન થઈ ગઈ છે લોકોને એટલું જો તમે ભગવાન નામ ઈશ્વરનું નામ લીધું હોત તો તમારી સાત પેઢી તરી જતે સાત પેઢી સ્વર્ગમાં જતે અરે ભાઈ બાબા સાહેબે કહ્યું છે કે જો માનો કે તો જાનો કે નહી પેલે જાનો ઓર ફિર માનો જયારે ધર્મ મૂકે છે જ્યાં સુધી તમે માનશો નહીં ત્યાં સુધી તમને ભગવાન મળશે નહીં તર્કબદ્ધતા તો એવી હોવી જોઈએ જે ખરેખર અસ્તિત્વમાં છે કે નહીં એની પહેલાં તપાસ કરો પચાસ રૂપિયાનું માટલું લેવા જાઓ ત્યારે પણ ટકોડા મારીને કરો છો કે માટલું બોધું તો નથી ફૂટેલું તો નથી પછી તમે માટલું ખરીદો તો જ્યારે તમે આખી જિંદગી એને અર્પણ કરી દો છો કે ધર્મ શું છે ધર્મથી મને શું લાભ થવાનો છે મને શું ફાયદો થવાનો છે એ પણ જરૂરી છે માનો કોઈ ના નથી માનતો પણ એને તર્કબદ્ધ રીતે સાબિત કરો બાબા સાહેબે કહ્યું કે જ્યાં સુધી હું જાણીશ નહીં ત્યાં સુધી માનીશ નહીં અને એમણે આખરે કહ્યું કે હું હિન્દુ ધર્મમાં પેદા થયો છું પણ હિન્દુ ધર્મમાં મરીશ નહીં અને આખરે એમણે સવા લાખ અનુયાયીઓ સાથે પોતે બૌદ્ધ ધર્મ સ્વીકારી લીધો અને હિન્દુ ધર્મમાંથી છુટકારો મેળવ્યો એવા બાબા સાહેબ આંબેડકરના વિષે આજે આર એસએસ અને બીજેપી પહેલેથી જ એમની વિરુદ્ધમાં હતી જેમણે ઓગણીસો ને બાવનમાં સાહેબ આંબેડકરનું પુત્રું મૂક્યું હતું હિન્દુ કોડ બિલ માટે એમણે જ્યારે રજૂઆત કરી ત્યારે એમનો સખત વિરોધ કરવામાં આવ્યો અને ત્યારબાદ એમના મગજમાં જે નફરત હતી તે નફરત આ લોકસભામાં બહાર આવી અને એમણે કહ્યું કે ભાઈ